અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ ગામે તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2025-26નું આયોજન કરવામાં આવ્યું હતું. ધોળકા તાલુકાના ક્લસ્ટર કક્ષાએ વિજેતાઓ શાળાઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો હતો. કુલ પાંચ વિભાગમાં ધોળકા તાલુકાની 56 શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં વિભાગ પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓએ તેના વિતરણ કરવામાં આવ્યું હતું. તો ભાગ લીધેલા તમામ બાળકોને પણ પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વિભાગ 1 ટકાઉ ખેતી પ્રથમ નંબર ચલોડ ક્લસ્ટરની માનણપુરા પ્રાથમિક શાળાએ પ્રથમ નંબર મેળવ્યો હતો. તો વિભાગ 2 કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો પ્રથમ નંબર મુખ્ય કુમાર ક્લસ્ટરની ધોળકાના મિશ્ર શાળાને મળ્યો હતો. વિભાગ 3 હરિરથ ઉર્જા અને ગ્રીન એનર્જી પ્રથમ નંબર વાણા ક્લસ્ટરની મોટી બોરુ પ્રાથમિક શાળાને મળ્યો હતો. તો વિભાગ 4 વિકસિત અને નવીન ટેકનોલોજી મનોરંજન સંબંધિત ગાણિતિક નમૂનાના પ્રથમ નંબરમાં માસ્તરપુરા ક્લસ્ટરમાંથી ઢેઢપુરા પ્રાથમિક શાળાને પ્રથમ નંબર મેળવ્યો હતો. વિભાગ 5 આરોગ્ય અને સ્વચ્છતા, જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન પ્રથમ નંબર કોટ ક્લસ્ટરમાં પે સેન્ટર કોટ કુમાર શાળાએ મેળવ્યો હતો. તો તાલુકા કક્ષાએ પણ પ્રથમ નંબર મેળવેલ તમામ કૃતિઓ જિલ્લા કક્ષાએ તાલુકા પ્રતિનિધિત્વ કરશે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.